Orsang Sandesh ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છોટાઉેપુર નગરમાં ધામ ધુમ થી ચાદર વિધિ ભંડારો અને મહાંતઈ સમારોહ યોજાયો. નગરમાં ભવ્ય શોભાયાત્રા નીકળી. છોટાઉેપુર નગરમાં આવેલા અતિ પૌરાણિક એવા શ્રી જાગનાથ મહાદેવ મંદિર ખાતે બ્રહ્મલીન મહંત એકસો આઠ શ્રી માધવદાસજી મહારાજનો સંત ભંડારો અને મહંતાઈ તેમજ ચાદર વિધિનો ભવ્ય સમારોહ આજે યોજાયો હતો, જેમાં ગુજરાત સહિત અલગ અલગ રાજ્યોમાંથી બસો પચાસ જેટલા સાધુ સંતો ઉપસ્થિત રહ્યા હતા. સંત સમાજની ઉપસ્થિતિમાં નગરના ગોરારામજી મંદિરથી ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જે છોટાઉેપુર નગરના રાજમાર્ગો પર ફરી હતી. નીકળેલી શોભાયાત્રાનું વિવિધ સમાજના આગેવાનો દ્વારા ફૂલહારથી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું અને શોભાયાત્રા જાગનાથ મહાદેવ મંદિરે પહોંચી હતી. ઠેર ઠેર સંતો મહંતોનું ફૂલહારથી સ્વાગત કરવામાં આવ્યું હતું. જાગનાથ મહાદેવ મંદિરના પૂજ્ય મહંત શ્રી એકસો આઠ શ્રી માધવદાસજી મહારાજની પ્રતિમા જાગનાથ મંદિર ખાતે સ્થાપિત કરવામાં આવી હતી. નગરની ઓરસંગ નદી કિનારે આવેલું અતિ પૌરાણિક અને ચમત્કારી શ્રી જાગનાથ મહાદેવ મંદિર લાખો શ્રદ્ધાળુઓ માટે આસ્થાનું કેન્દ્ર છે. ગત વર્ષે ચાલીસ વર્ષથી મંદિરના મહંત તરીકે સેવા આપનાર શ્રી માધવદાસજી મહારાજ બ્રહ્મલીન થયા હતા અને નગરમાં આવેલા ગોરારામજી મંદિરના માં પણ મહંત તરીકે સેવા આપી હતી. તેઓની જગ્યા પર નવા મહંત તરીકે શ્યામદાસજી મહારાજ અને જ્યોતિશ્વરદાસજી મહારાજની ચાદર વિધિ જે અંગે સંત સમારોહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નગર તેમજ છોટાઉેપુર જિલ્લાના ધર્મપ્રેમી જનતા, આગેવાનો અને રાજકીય નેતાઓ તથા સેવકો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં વિશેષ ગુજરાતના તથા પરપ્રાંતના સંતો મહંતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ મહાંતાઈ મહોત્સવમાં શ્રી નર્મદા વિરક્ત મંડળના અધ્યક્ષ શ્રી મહંત શ્રી એકસો આઠ ભરતદાસજી મહારાજ, અખિલ ભારતીય સંત સમિતિના અધ્યક્ષ એવા દેવાચાર્ય શ્રી અવિચલદાસજી મહારાજ અને ધર્માચાર્ય શ્રી અખિલેશ્વરદાસજી સહિત બસો પચાસથી વધુ સંતો મહંતોના સાનિધ્યમાં ઉજવવામાં આવ્યો હતો. શ્રી જાગનાથ મહાદેવ મંદિર અને ગોરારામજી મંદિરના સંયુક્ત મહંતાઈ અને ચાદરવિધિ ભંડારાના આયોજન દરમિયાન સમગ્ર નગરમાં ધાર્મિક વાતાવરણ જોવા મળ્યું હતું અને છોટાઉદેપુરના સંત શ્રી માધવદાસજી સાથેના સ્મરણો સૌએ વાગોળ્યા હતા.